નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લાના virpur તાલુકાના કુંભારવાડી ગામમાં મૃત પશુઓના અવશેષો ખુલ્લામાં ફેંકવામાં આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગ્રામજનોએ આ અંગે તાલુકા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરીને તાત્કાલિક પગલાં ભરવાની માંગ કરી છે. ગ્રામજનોએ રજૂઆતમાં જણાવ્યું છે કે ગામના બે ઇસમો દ્વારા અન્ય ગામોમાંથી પણ મૃત પશુઓને લાવીને ગામના મુખ્ય પ્રવેશદ્વાર પાસે આવેલા પાક્કા ડામરના રસ્તા પર જ ચામડું ઉતારે છે. આ પ્રક્રિયા બાદ તેઓ હાડકાં સહિતના અવશેષો ત્યાં જ ખુલ્લામાં ફેંકી દે છે. આ મૃત પશુઓના અવશેષોને કારણે સમગ્ર વિસ્તારમાં અસહ્ય દુર્ગંધ ફેલાય છે. ઘણીવાર શ્વાનના અવશેષોને રહેણાંક વિસ્તારોમાં ખેંચી જાય છે, જેનાથી પરિસ્થિતિ વધુ ગંભીર બને છે. સ્થાનિકોએ ભય વ્યક્ત કર્યો છે કે આના કારણે ગામમાં રોગચાળો ફેલાઈ શકે છે. ગ્રામજનોએ વારંવાર રજૂઆત કરવા છતાં આ વ્યક્તિઓ મનસ્વી રીતે કામ કરી રહ્યા છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે વિરોધ કરવા જતાં તેમને એટ્રોસિટીનો કેસ કરવાની ધમકીઓ પણ આપવામાં આવી છે. આથી ગ્રામજનોએ ટીડીઓને વિનંતી કરી છે કે આ પ્રવૃત્તિ ગામથી દૂર કરવામાં આવે, અન્ય ગામોમાંથી મૃત પશુઓને કુંભારવાડી વિસ્તારમાં લાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવે. આ મામલે વહેલી તકે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી ગ્રામજનો કરી રહ્યા છે.